સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વર્ષ 2003માં થયેલી એક ચકચારી હત્યાના ગુનામાં છેલ્લા 23 વર્ષથી નાસતા ફરતા વોન્ટેડઆરોપીને પકડી પાડવામાં ક્રાઇમબ્રાન્ચને સફળતા મળી છે. જૂની અદાવતમાં ત્રિશૂળના ઘા ઝીકી યુવકની કરપીણ હત્યા કરાઈ હતી. સુરત પોલીસની ટીમે બાતમી અને ટેકનિકલ સર્વેલન્સના આધારે ઓપરેશન પાર પાડી આરોપીને મહારાષ્ટ્રના થાણે જિલ્લામાંથી દબોચી લીધો છે. લાંબા સમયથી કાયદાના હાથમાંથી બચવા માટે આરોપી પોતાનું ઠેકાણું બદલી રહ્યો હતો.
પકડાયેલ આરોપીની ઓળખ કુંજ ઉર્ફે સંજય ઉર્ફે સંજુ બેજનાથ ખેરવાર તરીકે થઈ છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે વર્ષ 2003માં હત્યા કર્યા બાદ તે સુરત છોડી ભાગી ગયો હતો અને પોલીસ પકડથી બચવા માટે મહારાષ્ટ્રના મીરા રોડ કાશ્મીરા વિસ્તારમાં સ્થાયી હતો. ત્યાં તે પોતાની ઓળખ છુપાવીને ડમ્પર ડ્રાઈવર તરીકે કામ કરતો હતો અને પોતાના પરિવાર સાથે જ રહેતો હતો. આ કેસની વિગત એવી છે કે વર્ષ 2003માં આરોપી સંજય ઉર્ફે સંજુએ તેના અન્ય સાથીદારો જગદીશ ઉર્ફે જગા અને કમલેશ કાઠિયાવાડી સાથે મળીને વિપુલ રાદડિયા નામની વ્યક્તિની હત્યા કરી હતી. અગાઉ વિપુલ રાદડિયાએ જગદીશને નેપાળમાં ચક્કુ મારવાનો પ્રયાસ કર્યો હતો, જેની અદાવત રાખીને આરોપીઓએ વિપુલને રિક્ષામાં બેસાડી પુણા કુંભારિયા રોડ પર સપ્તર્ષિ રો હાઉસ સામેની ખુલ્લી જગ્યામાં લઈ ગયા હતા. આરોપીએ ત્રિશુલ વડે 7થી 8 ઉપરા છાપરી ઘા ઝીક્યા હતા. હત્યાના ઈરાદે કરવામાં આવેલા હુમલામાં આરોપીઓએ ક્રૂરતાની હદ વટાવી હતી. જાહેર રોડ પર આરોપીઓએ નાના ત્રિશુલ વડે વિપુલના માથાના ભાગે 7થી 8 ઉપરા છાપરી ઘા ઝીકી દીધા હતા, જેના કારણે વિપુલનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ ભયાનક કૃત્ય આચર્યા બાદ આરોપી સંજય પોલીસને ચકમો આપીને રાજ્ય બહાર નાસી છૂટ્યો હતો. આરોપીને પકડવા માટે પોલીસની ટીમ છેલ્લા એક મહિનાથી સઘન તપાસ શરૂ કરી હતી. સૌપ્રથમ આરોપીના મૂળ વતન ઉત્તર પ્રદેશના જોનપુર ખાતે તપાસ કરવામાં જાણવા મળ્યું હતું કે તે 23 વર્ષથી વતન આવ્યો જ નથી. ટેકનિકલ અને હ્યુમન સોર્સની મદદથી જાણવા મળ્યું કે તે થાણેના કાશ્મીરા વિસ્તારમાં માટીનું ડમ્પર ચલાવે છે અને ત્યાં શંકર ભગવાનના મંદિર પાસેના મકાનમાં રહે છે. ચોક્કસ માહિતીના આધારે પોલીસે મીરા રોડ પૂર્વમાં દરોડો પાડી આરોપી સંજયને તેના ઘરેથી ઝડપી પાડ્યો હતો. આરોપીએ પૂછપરછમાં કબૂલાત કરી હતી કે તે પોલીસથી બચવા માટે જ પરિવાર સાથે ત્યાં સેટલ થઈ ગયો હતો. હાલમાં આરોપીનો કબજો કાપોદ્રા પોલીસે સોંપવાની અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવાની તપાસની તજવીજ શરૂ કરવામાં આવી છે. Bureau report, LK Star News, Surat.